બગદાણાની બબાલના કારણે હવે મામલો ગરમાયો છે અને આ બધાની વચ્ચે પાટીદાર સમાજની એક યુવતીનો આ બબાલ મુદ્દે એક સોશિયલ મીડિયામાં વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે શું છે તે વિડીયોમાં તેની વિગતે વાત કરશું નમસ્કાર હું છું પ્રથમ મોદી આપ જોઈ રહ્યા નિર્ભય ન્યૂઝ બગદાણાની બબાલમાં આપણે જોયું કે આગે બાદ નવનીતભાઈ હતા તેમની પર હુમલો થયો જે બાદ નામ સામે આવ્યું હતું માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું જે બાદ આગેવાનનું કહેવું છે કે પોલીસ દ્વારા ખરેખર જે દોષી છે તેમની પર કાર્યવાહી કરવામાં આવી નથી તેમને બચાવવામાં આવી રહ્યા છે જે બાદ હવે આ મામલે એક પાટીદાર યુવતી છે જલ પટેલનો પોલીસની કામગીરી પર સવાલ ઉઠાવતો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે પહેલા સાંભળીએ તે વિડીયોમાં તેમનું શું કહેવું છે હું છું જલ પટેલ આજે હું તમારા સમક્ષ એક એવી અત્યંત ગંભીર મુદ્દા પર વાત કરવા આવી છું જે ભાવનગરના બગદાણા ગામમાં બનેલી તાજી ઘટના સાથે સંબંધિત છે બેલી એવા બાપા સીતારામનું વિશ્વ વિખ્યાત આશ્રમ જે આવેલું છે એવા બગદાણામાં નવનીતભાઈ ઉપર જે રીતે હુમલો થયો છે તે ઘટનાને હું સૌથી પહેલા શક્ત શબ્દોમાં વખોડી કાઢું છું અને સાથે જ નવનીતભાઈને વહેલી તકે ન્યાય મળે એવી આશા અને સાચા આરોપી ઉપર કડક કાર્યવાહી થાય એવી માંગ કરું છું સાથે જ આ ઘટનામાં પોલીસ અધિકારીઓની કામગીરી પર પણ હું ગંભીર સવાલો કરું છું મારા શબ્દોમાં આજે આક્રોશ છે કારણ કે હું જોઈ રહી છું કે કાયદાના રક્ષકો જ આરોપીને છાવરી રહ્યા છે અને સાચા અને નબળા લોકોને દબાવવામાં આવી રહ્યા છે આજે હું સ્પષ્ટ રીતે ભાવનગરના એસપી નિતેશ પાંડે અને તેમની નીચે કામ કરતા પોલીસ અધિકારીઓની કામગીરી પર સવાલ ઉઠાવવા માંગુ છું સૌથી પહેલા તો આપણે એસપી નિતેશ પાંડે છે કોણ એની પર એક નજર રાખીએ તો એક દસ બે હજાર વીસ ના રોજ નીતિશ પાંડે ની જામનગર ડેપ્યુટી ડીએસપી તરીકે નિમણૂક કરવામાં આવી હતી તમને જાણીને આશ્ચર્ય થાશે કે આ નિમણૂક પાછળ પરિમલ નથવાણીની હોમ મિનિસ્ટર માંથી કરેલી સ્પેશિયલ ભલામણ હતી પંદર ઓક્ટોબર બે ના રોજ નીતિશ પાંડે અને પીઆઈ કેજી ચૌધરીએ જામનગરમાં પાટીદાર યુવાનો વિરુદ્ધ ગુચ્ચી ટકનો કેસ નોંધ્યો હતો અને આ કેસની તપાસના નામ પર ઘણા પાટીદાર યુવાનોને પોલીસ કસ્ટડીમાં લઈ નિર્હદ હત્યાથી માર મારવામાં આવ્યો હતો અને હા પાંડે સાહેબ પણ પરિમલ nath ના કહેવાથી પટેલ યુવાનોને મારવામાં સામેલ હતા તેના ઘણા પુરાવા પણ છે આપણી પાસે તે વખતે પાંડે સાહેબ મીડિયામાં મોટા મોટા નિવેદનો આપતા હતા કે આ ગુચ્છી ટોકનો મુખ્ય આરોપી જયેશ પટેલ છે પણ જ્યારે લંડનની કોર્ટમાં જયેશ પટેલ પર પ્રત્યાપણનો કેસ ચાલુ થયો ત્યારે ભારત સરકારે લંડનની કોર્ટમાં કહ્યું કે જયેશ પટેલ પર ગુચ્છી ટોકનો કોઈ જ કેસ નથી આ ઘટના દર્શાવે છે કે આવા આઈપીએસ અધિકારીઓ માત્ર રાજકારણીઓના હાથા હોય છે અને નિતિશ પાંડે પરિમલ નથવાણીનો હાથો જ છે જામનગર પછી પાંડે સાહેબની બદલી દ્વારકા થઈ અને છ એપ્રિલ બે હજાર બાવીસથી અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ સુધી તે દ્વારકાના એસપી હતા આ બદલી પણ પરીમલ નથવાણીએ જ કરાવી હતી આ નીતિશ પાંડે સાહેબને ને ભારતના હોમ મિનિસ્ટર એટલે અમિત શાહ મેડલ આપ્યું હતું તો કે સેના માટે જામનગરમાં પટેલ યુવાનો માર મારવા માટે વિચાર કરો નિર્દોષ યુવાનો મારવા બદલ મેડલ હવે નીતિશ પાંડે ભાવનગરના એસપી છે ઓગણત્રીસ બાર બે હજાર પચીસ ના રોજ બગદાણા ગામના નવનીતભાઈ જે થયો આ નવનીતભાઈના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા છે અને માથા પર પણ ગંભીર ઈજાજો થઈ ગઈ છે નવનીતભાઈએ બગોદરાના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી જેમાં તેમણે સ્પષ્ટ શબ્દોમાં લખાવ્યું હતું કે મારા ઉપર હુમલો કરાવનાર જયરાજભાઈ માયાભાઈ માયા આહીર છે તેનું નામ એફઆઈઆર માં લખો છતાં પણ પીઆઈ ડાંગર સાહેબે નવનીતભાઈ ના કહેવા પ્રમાણે એફઆઈઆર નોંધી નહીં અને સુપ્રીમ કોર્ટ ની ગાઈડલાઈન્સ નો ઉલ્લંઘન કર્યો સેના માટે કારણ કે આરોપી જયરાજભાઈ માયાભાઈ આહીર પરિમલ નથવાણી ના અંગત મિત્ર છે અને આઈપીએસ નીતિશ પાંડે પણ તેમનો અંગત મિત્ર છે આવા મિત્રોનું નામ એફઆરમાં લખાય પીઆઈ ને ખબર છે કે આ મારા બોસના મિત્ર છે એટલે નામ નઈ લખવાનું એસપી નીતિશ પાંડે ની કોઈ ઓકાત નથી કે ઈ કાયદાનું રક્ષણ કરે નીતિશ પાંડે એટલે ભ્રષ્ટાચારનો અડ્ડો જામનગરમાં હતા ત્યારે દારૂ જુગાર ખુલે આમ ચાલતું હતું

આરોપી બનાવવા માટે પણ મેડલ મળે અને આરોપી ના બનાવવા માટે પણ મળે હવે આ નીતિશ પાંડે ની નીચે કામ કરતા ડીવાયએસપી રીમાબા ઝાલા શું કહે છે તે કહે છે કે હુમલો દારૂના ધંધા સાથે જોડાયેલા લોકોએ કર્યો છે અને નવનીતભાઈએ પોલીસને બાતમી આપી હતી મારે આ ડીવાયએસપી કે તમે ડીવાયએસપી છો તો તમને એટલી નથી ખબર પડતી કે નવનીતભાઈએ ભાઈએ ક્યાં પોલીસને બાતમી આપી હતી અને બાતમીદારનું નામ કોઈ દિવસ જાહેર કરવાનું હોય આથી સાબિત થાય છે કે પોલીસ જ બાતમીદારના નામ આરોપી સુધી પહોંચાડે છે અને આરોપીઓને આપે છે એટલે ભાવનગરમાં પણ દારૂનો ધંધો ખુલ્લે આમ ચાલશે અને બાતમી આપનારને માર પડશે અંતમાં હું હીરા બાપા સોલંકીને અભિનંદન આપું છું કે તેમને નવનીત ન્યાય અપાવવા માટે તે આગળ આવ્યા હું સોશિયલ મીડિયા દ્વારા હીરા બાપા સોલંકીને વિનંતી કરું છું જો આ કેસ નીતિશ પાંડેની નીચે રહેશે તો સાચા આરોપી ક્યારેય પણ નહીં પકડાય સાચા આરોપી પકડવા હોય તો એસપી નીતિશ પાંડેને હટાવો એસપી નીતિશ પાંડે એટલે ફૂટેલી કારતુસ છે ભરોસા લાયક આ એસપી નથી આ ભ્રષ્ટાચાર નું ઘર છે અને ડીવાયએસપી ઝાલા ઉપર પણ એક્શન લ્યો જે બાતમીદાર નામ બહાર પાડે છે અંતમાં હું નવનીતભાઈ ને વહેલી તકે તે સાજા થાય એવી માં ખોડલને પ્રાર્થના કરું છું અને તેમને લડવાની શક્તિ આપે તેવી પણ પ્રાર્થના કરું છું જય હિન્દ પાટીદાર યુવતી જલ પટેલ મામલે પોલીસની કામગીરી પર ગંભીર આરોપો લગાવ્યા છે અને હવે આરોપોની વચ્ચે હવે જોવાનું રહેશે કે જ્યારે આ જે કોળી સમાજના આગેવાનો હીરા સોલંકીની આગેવાનીમાં ગાંધીનગર સીએમ ને આ મુદ્દે રજૂઆત કરવા જવાના છે તેમાં તપાસમાં હવે કોઈ મોટા ખુલાસા થશે કે નહીં કે મામલો ખાલી આમ ઠંડો પડી જશે આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં